જે કેન્ડલ માર્ચ કાઢીને સરકાર પાસેથી ન્યાય માંગવાની અપેક્ષા રાખીએ છીએ ન્યાયની અપેક્ષા રાખીએ છીએ કારણ કે દિવસે દિવસે કોઈને કોઈ બાળક ભીંખાઈ રહી છે મહિલાઓ સાથે દુષ્કર્મની ઘટનાઓ વધી રહી છે અને બીજી બાજુ હર્ષ સંઘવી ખોટી તાકાફ ઉતારી મીડિયામાં આવીને કરતા હોય એક બાજુથી હર્ષ સંઘવી રોંગ સાઈડમાં જનારાને જેલમાં પૂરવાની વાત કરતા હોય ને પણ ચૂપ છે ભાજપનો મહિલા મોરચો ચૂપ છે ભાજપના તમામ નેતાઓ ચૂપ છે ખરેખર આ તમામ લોકોને શરમ આવવી જોઈએ અને આ બાબતે એ લોકોએ મહામંથન કરવું જોઈએ ને જો આ તમામ ભારતીય જનતા પાર્ટીના ના પદાધિકારી છે મુખ્યમંત્રી છે ગૃહમંત્રી છે એમનાથી જો મહિલાની સુરક્ષા ન થતી હોય તો રાજીનામું આપી દેવું જોઈએ આવી જે ઘટના બને છે એ ઘટના જેના ઉપર વીતે એને ખબર હોય બળાત્કાર જે દીકરી ઉપર થતો હોય જે મહિલા ઉપર થતો હોય એની પીડા એ જ જાણતી હોય પરંતુ આ જે કહેવાય ને કે મુંગી અને બેરી સરકારની અંદર બેઠેલા ગૃહમંત્રી એટલે કે હસ સંઘવી એમને તો કઈ પડી જ નથી એવી રીતના લોકોની વચ્ચે ફાગાબોજારી કરતા હોય આમ આદમી પાર્ટી તરીકે અમે માંગ કરીએ છીએ કે જો તમે આ દીકરીને ન્યાય ના અપાવી શકતા હોય દિવસે ને દિવસે જે બળાત્કારના કેસો વધી છે વાર્ષિક જો જોવા જઈએ સર્વેના આધારે તો છસો થી પણ વધુ મહિલાઓ સાથે દુષ્કર્મની ની ફરિયાદો નોંધાઈ છે આ તો ઓન રેકોર્ડ વાત છે કેટલી બધી ઘટનાઓ દબાઈ જતી હશે તો આનો મતલબ એવો થાય કે ભારતીય જનતા પાર્ટીની સરકાર મહિલાઓ માટે સુરક્ષા પૂરી પાડી શકતી નથી એના માટે માનનીય હર્ષ સંઘવીજીએ રાજીનામું આપી દેવું જોઈએ અને પોતે કરેલી આમ આદમી પાર્ટી દ્વારા દરેક જિલ્લા મથક પર મૃતક દીકરીને શ્રદ્ધાંજલિ આપવા માટે કેન્ડલ માર્ચનું આયોજન કર્યું આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પ્રદેશના તથા સ્થાનિક હોદ્દેદારો અને સ્થાનિક લોકોને ઉપસ્થિત રહ્યા હતા તમામ લોકોએ સાથે મળીને દીકરીની આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરી આગેવાનોએ જણાવ્યું કે હવે આપણે આ દીકરીઓને જાતે બચાવવાની છે